અંકલેશ્વરના અતિ પ્રચલિત ક્ષિપ્રા ગણેશજી મંદિર ખાતે 12મા પાટોત્સવ નિમિત્તે મહાઆરતી યોજાઈ હતી. સવારે ભવ્ય ગણેશ યોગ અને સાંજે ભંડારાનું ભવ્ય આયોજન કરાયું હતું. તો 1 ફેબ્રુઆરીના રોજ ગણેશ જયંતિ નિમિત્તે ગણેશ યોગ, 4 ફેબ્રુઆરીના રોજ નર્મદા જયંતિની ભવ્ય ઉજવણીનું પણ આયોજન કરાયું છે. ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થ ક્ષેત્રે રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિરના 12મા અને નર્મદા મંદિરના છઠ્ઠા પાટોત્સવની ભવ્ય ઉજવણી તારીખ 5મી જાન્યુઆરીને રવિવારે ભારે ધૂમધામથી ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે ગણેશ યોગમાં 24 યુગલોએ ભાગ લીધો હતો. સાંજે મહાપ્રસાદી ભંડારામાં 10,000 કરતાં વધુ ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે યોજાયેલ ક્ષિપ્રા ગણેશજી અને નર્મદા મૈયાની મહાઆરતીમાં નગરપાલિકાના પદાધિકારીઓ, શહેરના અગ્રણીઓ, નાગરિકો, ઉદ્યોગપતિઓ, તબીબો, વકીલો વગેરે જોડાયા હતા. ઉચ્ચ સંકલ્પ, સુદૃઢ વિચાર વિમર્શ, દીર્ઘ અને પારદર્શક આયોજન, નિસ્વાર્થ અને સકારાત્મક મહેનતનો સુભગ સમન્વય કોઈપણ ભગીરથ કાર્યને સફળતાના ઉચ્ચ શિખરે લઈ જાય છે અને લોકોના, લોકો વડે અને લોકો માટેના ઉત્સવ આ જ રીતે ઉજવાતા રહે છે. અંકલેશ્વર સુપ્રસિદ્ધ અને શીઘ્ર ફળ આપનાર ક્ષિપ્રા ગણેશજી તરીકે પ્રસિદ્ધ મંદિર ખાતે અનેક કાર્યક્રમો યોજાય છે, જેમાં આગામી 1 ફેબ્રુઆરીના રોજ ગણેશ જયંતિ નિમિત્તે ગણેશ યોગ, 4 ફેબ્રુઆરીના રોજ નર્મદા જયંતિ, 26 ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ નિમિત્તે લઘુરુદ્ર અને 6 એપ્રિલના રોજ શરૂ થતા નવરાત્રિ નિમિત્તે એક ચંડી યોગ જેવા કાર્યક્રમો યોજાશે.